નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ થવાનું છે, વાવાઝોડું બનવાનું છે. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરી દેવાઈ. અલ નીનો હવે લા નીનોમાં ફરવાનું છે. ભારે વરસાદની મોટી આગાહી. ગુજરાતમાં મોટી કાર્યવાહી, મુખ્યમંત્રી મોટો નિર્ણય. પાન કાર્ડ, આધાર કાર્ડને લઈને મોટી ચેતવણી જાણી લ્યો. ચક્રવાત રેમાલ ભારે તબાહી મચાવી દીધી. ખેડૂતો માટે મોટા સમાચાર. ટોલ નાકા બંધ થશે, મોટા સમાચાર. બાળકોના જન્મ દાખલાને લઈને ગુડ ન્યૂઝ. આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. શું તમે રોજ અને ભૂંડથી છો પરેશાન? તો વસાવો ઓમ ઝટકા મશીન. સંપૂર્ણ ઓટોમેટિક અને આધુનિક સુવિધાથી સજ્જ. 50 વીઘા અને 150 વીઘા કેપેસિટી સાથે સોલાર પેનલ, બેટરી અને 100 ગરેડી તદ્દન ફ્રી. છેક ખેતર સુધી મળશે ફ્રી હોમ ડિલિવરી અને સાથે 2 વર્ષની હોમ સર્વિસ. તો આજે જ વસાવો ઓમ ઝટકા મશીન અને મેળવો જંગલી પ્રાણીઓથી કાયમ માટેનો છુટકારો. હજારો ખેડૂતોનો ભરોસો એટલે ઓમ ઝટકા મશીન. ઓર્ડર કરવા માટે 99986 83084 ઉપર અત્યારે જ કોલ કરો. તો મિત્રો, આજના સૌથી મોટા સમાચાર. ચક્રવાત રેમાલે તબાહી મચાવી દીધી. ભારે તબાહી મિઝોરમ, અસામ, મેઘાલયની અંદર મચાવી દીધી છે. આ ત્રણ રાજ્યોમાં અત્યાર સુધીમાં 33 લોકોના મોત પણ થયા છે. ઘણા લોકો હજુ લાપતા છે. આ ચક્રવાતને કારણે ભૂસ્ખલન, ઇમારતો ધરાશાયી થઈ ગઈ, પાવર, ઇન્ટરનેટની સેવાઓમાં વિક્ષેપ આવ્યો, ભારે નુકસાન પહોંચ્યું છે. તો આ તરફ બંગાળમાં 9 લોકોનું મૃત્યુ સામે આવ્યું છે. વીજળીના આંચકા, વૃક્ષો પડી જવા અને મકાન ધરાશાયી થવાને કારણે 9 લોકો મૃત્યુ પામ્યા છે. તો ચક્રવાત રેમાલને કારણે ભારે તબાહી મચી ગઈ છે. ત્યારે આ તરફ ગુજરાતની અંદર પણ આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રેમલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજને કારણે 4 જૂન સુધીમાં ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ પડી જાય, પ્રી મોન્સૂન એક્ટિવિટી આવી જાય, મોટી આગાહી કરી છે. તો ગુજરાતમાં પણ 4 જૂને ભારે વરસાદ, આંધી વંટોળ સાથે વરસાદ પડવાનો છે. 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરની અંદર ડીપ ડિપ્રેશન બનવાની પણ શક્યતા છે અને 8 જૂનથી 14 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બને એવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે 8 તારીખથી 14 જૂન સુધીમાં વાવાઝોડું બને એવી શક્યતા દર્શાવી છે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં 7 જૂનથી 14 જૂન સુધીમાં ચોમાસાનો વરસાદ પડે એવી પણ આગાહી કરી છે. તો 4 જૂન ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ પડશે, હવામાન વિભાગે મોટી આગાહી કરી. ત્યારે આ તરફ ભારતના હવામાન વિભાગે પણ આગાહી કરી દીધી છે કે હવે અલ નીનો લા નીનોની અંદર ફરી જવાનું છે અને ભારે વરસાદ પડવાનો છે, મોટી આગાહી કરવામાં આવી છે. ગયા વર્ષે અલ નીનોની અસર હતી, હવે આ અલ નીનો લા નીનોની અંદર ફરી જવાનું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું કોઈ પણ સમયે કેરળની અંદર હવે પહોંચવા જ આવ્યું છે. ભારતીય હવામાન વિભાગે તેની નવીનતમ આગાહી કરતા જણાવ્યું છે કે સમુદ્રનું તાપમાન હવે ઠંડુ થઈ રહ્યું છે.
હવે આ જૂન મહિનામાં અલ નીનોની સ્થિતિ ઊભી થવાની સંભાવના છે અને અલ નીનો જુલાઈ મહિનાની અંદર લા નીનોની અંદર પરિવર્તન થશે. તો જુલાઈ મહિનામાં હવે લા નીનો બનવાનું છે અને આને કારણે જુલાઈથી સપ્ટેમ્બર સુધી દેશના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડશે, કારણ કે લા નીનો જ્યારે બને છે ત્યારે સામાન્ય કરતાં વધુ વરસાદ થાય એવી અપેક્ષા રાખવામાં આવે છે. તો હવે અલ નીનોને સ્થાને લા નીનો બનવાનું છે. ભારે વરસાદ પડવાની આગાહી ભારતના હવામાન વિભાગે પણ આપી છે. ત્યાર પછીના મિત્રો અત્યારના મોટા સમાચાર, PAN card Aadhaar card link કરવાને લઈને હવે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મોટો નિર્ણય, મોટી ચેતવણી આપવામાં આવી છે. આવકવેરા વિભાગે એક નોટિફિકેશન બહાર પાડીને તમામ લોકોને ચેતવણી આપી છે કે તમારે હવે કોઈ પણ સંજોગોમાં 31 મે સુધીમાં PAN card Aadhaar card link કરાવવું પડશે, નહીં તો ભારેથી અતિ ભારે દંડ થવાનો છે, વધુ ટીડીએસ ચૂકવવું પડશે, વધુ ટીસીએસ ચૂકવવું પડશે, એટલે કે હવે તમારે વધુ ટેક્સ ભરવો પડશે. આવકવેરા વિભાગ દ્વારા મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો તમામ કરદાતાઓએ 31 મે 2024 પહેલાં તેમના પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવાનું રહેશે. આ સમય મર્યાદામાં જો તમે PAN card Aadhaar card link નથી કરતા તો ભારે ટેક્સ તમારે ભરવો પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની અંદર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં હવે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટ અગ્નિકાંડે ગુજરાતમાં ભારે હોબાળો મચાવ્યો છે, જેને લઈને ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક મોટી બેઠક બોલાઈ હતી, જેમાં ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતા હતી. આ બેઠકની અંદર આ બેઠક પૂરી થયા બાદ હવે રાજ્યના પોલીસ વડાએ કડક વલણ અપનાવી દીધું છે. રાજ્યના પોલીસ વડાએ જણાવ્યું છે કે ગેરકાયદે ચાલતા હવે તમામ ગેમ ઝોનના માલિકો સામે એફઆઈઆર કરવાના તમામ આદેશ આપી દેવામાં આવ્યા છે અને તમામ પોલીસ કમિશનર, જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચના આપી દેવામાં આવી છે. અત્યાર સુધીની આ મોટી અત્યાર સુધીની કાર્યવાહી કરવામાં આવી છે અને ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના ન બને તે માટે આ મોટામાં મોટી કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. ડુંગળીને લઈને મોટા સમાચાર આપવામાં આવ્યા છે કે ગયા વર્ષે ડુંગળીના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા હતા, જેથી સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવો પડ્યો હતો. ત્યારે આ વખતે ફરીવાર એવી ઘટના ન બને, ડુંગળીના ભાવ નિયંત્રણમાં રહે એ માટે સરકારે 1 લાખ ટનનો બફર સ્ટોક બનાવવાનો મોટો નિર્ણય કર્યો છે. તો હવે સરકારે નિર્ણય લઈ લીધો છે કે 1 લાખ ટનનો મોટો બફર સ્ટોક ડુંગળીનો બનાવવામાં આવશે.
જેમાં ડુંગળીની સાચવણી કરવામાં આવશે. ડુંગળીના રેડિયેશન પ્રોસેસિંગને ઝડપી બનાવવાની મોટી કામગીરી કરવામાં આવી છે. તો ડુંગળીના વધતા ભાવને લઈને સરકાર દ્વારા અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, તમામ મિત્રો માટે સમાચાર, ટોલ નાકા હવે બંધ થઈ જવાના છે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ હવે ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપી દીધું છે. નીતિન ગડકરીએ જણાવી દીધું છે કે હવે અમે ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરવા જઈ રહ્યા છે. આ કામ હવે સેટેલાઇટ આધારિત કરવામાં આવશે, એક નવી સિસ્ટમ દ્વારા કરવામાં આવશે. પૈસા તમારા ખાતામાંથી સીધા કપાઈ જશે, તમારે વાહન રોકવાની ક્યાંય પણ જરૂર નહીં પડે. હવે તમને હાઈવે ઉપર ટોલ નાકા જોવા નહીં મળે. મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને હવે મોટા સમાચાર આવી ગયા છે. રાહતના સમાચાર તમામ વાલીઓ માટે. બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો હોય તો આ માટે હવે મોટા સમાચાર. બાળકોના આધાર કાર્ડના મારફતે હવે તમે જન્મ તારીખની અંદર સુધારો કરી શકશો. જન્મ પ્રમાણપત્રમાં નામ પણ સુધારી શકો છો. બાળકોના નામમાં ફેરફાર કરવા માટે હવે તમારે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નથી. બાળકોના જન્મ પ્રમાણપત્રમાં જો સુધારો કરવો હોય તો માત્ર આધાર કાર્ડના ઉપયોગથી તમે સુધારો કરી શકો. આ માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો તમામ વાલીઓને રાહત આપવામાં આવી છે કે હવે તમારે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે, ખોટો ખર્ચો કરવાની કોઈ પણ જરૂર પડવાની નથી. ત્યાર પછીના આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો ઘઉંના ભાવમાં ઊંચી સપાટી અત્યારે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. ખૂબ ઊંચી સપાટી અત્યારે સ્થિરતા જોવા મળી છે. ખેડૂતોના ફાયદો, ક્વિન્ટલે 50 રૂપિયા જેવી તેજી જોવા મળી છે. પરંતુ જો સરકાર જૂન મહિનામાં વેચાણ શરૂ કરી દેશે તો ઘઉંના બજારની તેજી અટકી જાય એવી પણ ધારણા કરવામાં આવી છે. તો આ તરફ જુવારની અંદર પણ અત્યારે તેજી જોવા મળી રહી છે. ભાવમાં ક્વિન્ટલે 400થી 500 રૂપિયા જુવારનો ભાવ ઉછાળો જોવા મળ્યો છે. તો ગવારસીડ અને ગમના વાયદામાં સતત ત્રીજા દિવસે ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ હતા આજના મુખ્ય khedut samachar. તો મિત્રો, આ સમાચાર તમામ મિત્રોને અત્યારે મોકલી દેજો. જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું. આવજો. જય જવાન, જય કિસાન.